નમસ્કાર મિત્રો, વાત્સલ્ય ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગરના ટ્રસ્ટી હું અજનાબેન રાઠોડ આપ સૌને નમ્ર અપીલ કરું છું કે આપ સૌ જાગૃત નાગરિકો છો તો ઘરની બહાર ના નીકળો, ઘરની અંદર રહો, સુરક્ષિત રહો, સરકારના નિયમોનું સંપૂર્ણપણે પાલન કરો. અમે ગાંધીનગર ખાતે અમારા ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જે રોજબરોજ જીવન ગુજારનાર પરિવારો છે તેઓને સફાઈ કર્મચારી, હેલ્થ કર્મચારી, પોલીસ કર્મચારી જ્યાં જ્યાં જરૂરિયાત લાગે છે ત્યાં તેઓને ભોજન પૂરું પાડીએ છીએ અને એ પણ સરકારના નિયમોને અનુસાર. તો સરકારના નિયમો પ્રમાણે જો તમે તમને પોતાને અને તમારા પરિવારને પ્રેમ કરતા હોવ તો હું આપને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ આપના ઘરમાં રહો, આપના પરિવારને સુરક્ષિત રાખો અને આપ પણ સુરક્ષિત રહો. શક્ય હોય તેટલું ઘરની બહાર નીકળવાનું ટાળો અને પોતાના પરિવારને અને પોતાની જાતને સુરક્ષિત રાખો. નમસ્કાર.
જીજે અઢાર ઝેડ છેતાલીસ નેવું, જીજે અઢાર ઝેડ છેતાલીસ નેવુંનો ડ્રાઈવર ગાડી ઉપર આવે. જીજે અઢાર ઝેડ છેતાલીસ નેવું ડ્રાઈવર ગાડી ઉપર આવે. જીજે અઢાર ઝેડ છેતાલીસ નેવું ડ્રાઈવર ગાડી ઉપર આવે.
ભીડ ના કરો.
આ કોરા કોરા આવતા લાઈન આમાં આવતા લાઈન.
લાઈન.
આવે બસ શક્તિભાઈ ચાલુ. હા, આવવાના તો એક એક આવશે.
મામા, આમ જતો
હું
ફોટા વોટા પાડો ને.
ઉપર મૂર્તિ નહીં કરે.
ભીડ થાય મામા, કોના
ભીડ થવા દે, વાંધો નહીં, વાંધો નહીં.
છૂટા છૂટા ઉભા રહો.
છૂટા છૂટા ઉભા રહો તમે લોકો, ભીડ ના કરશો નહીં અમને ઉભા નહીં રહેવા દે પોલીસ વાળા. બધા ત્યાં સામે જતા રહો, એક એક આવો. અહીંયા ભીડ કરશો ને તો કોઈને આવવા નહીં દે.
હા, એક એક. હા, પોલીસ દેખશે, થોડા અંદર ઉભા રહો, કોઈ વેચવા નહીં દે. કોઈ હોય તો મોકલી દે બેટા, ફટાફટ લઈ જા, લઈ જા બેટા. હા, જલ્દી બોલા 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 બોલા, લે લઈ જા, લઈ જા.